Hello ma'am, good noon. What would you like to eat? અમારી પાસે પંજાબી છે, ફિક્સ છે, ચાઇનીઝ ફૂડ છે. ચાઇનીઝમાં મંચાવ સૂપ, ટમેટો સૂપ અને મંચુરિયન.
બસ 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 બસ.
અને સાંભળો સાંભળો સાંભળો, ફિક્સ થાળી અને અનલિમિટેડ થાળી પણ છે. ઓકે,
ઓકે, તો ફિક્સ થાળી અને અનલિમિટેડ થાળીનો શું રેટ છે?
ફિક્સ થાળીના સેવન્ટી રૂપીઝ, અનલિમિટેડ થાળીના વન ફિફ્ટી રૂપીઝ.
ફિક્સ થાળી જવા દો ને. એમ પણ મને હોટલનું બહુ ભાવતું નથી, પણ આ તો જમવું પડે એમ છે.
ઓકે, ફિક્સ થાળી. બહાર ગામથી આવ્યા લાગો છો મેડમ.
હા, રાજકોટથી આવું છું નોકરી માટે.
અને તમે પણ same food? Okay, thank you. છોડો, ચલ ડીશ લગાવો. અને મેડમ એકદમ શાંતિથી જમજો, ઘરની જેમ જ. Okay, enjoy your food. Excuse me, તમારું બિલ. હા, શું થયું મેમ, એની પ્રોબ્લેમ?
મારું પર્સ નથી મળતું. મને એવું લાગે છે કે જ્યારે હું સિટી બસમાં ચડીને ત્યારે કોઈએ ઝૂંટવી લીધું લાગે છે.
ઓ my God, તો હવે?
એ જ તો પ્રોબ્લેમ છે. હવે હું શું કરીશ? હું રાજકોટ પાછી કેવી રીતે જઈશ? અને આ ફૂડનું બિલ બિલ હું કેવી રીતે આપીશ?
મેડમ મેડમ તમે ગભરાશો નહીં, હું તમારી મદદ કરું છું. હું કાઉન્ટર પર જઈને મારા શેઠ પાસેથી હજાર રૂપિયા ઉપાડ લઈને તમને આપી દઉં, એટલે તમારું બિલ પણ ચૂકવાઈ જશે અને તમે રાજકોટ પણ પહોંચી જશો.
ના ના, એવું કંઈ નથી કરવું. હું તમને એવી રીતે તકલીફ આપવા નથી માંગતી.
તો પછી તમે રાજકોટ ચાલીને જશો? હે, તમે ફિકર ના કરો, શાંતિથી બેસો, હું કંઈક જુગાડ કરીને આવું છું. ઓકે?
હમ.
આલ્યો મેડમ, આ હજાર રૂપિયા. તમે બિલ પણ ભરી શકશો અને ઘરે પણ પહોંચી જશો.
તમારા આ રૂપિયા અને તમારો આ એહસાન હું ક્યારે ચૂકવીશ?
ના ના મેડમ, એની કોઈ જરૂર નથી. આ સમયમાં હજાર રૂપિયા શું ચીજ છે? તમે શાંતિથી બિલ ભરીને શાંતિથી ઘરે પહોંચી જાઓ, ઠીક છે?
હમ thank you so much કે તમે મને આટલી હેલ્પ કરી, નહીંતર મારું શું થતે? તમારો આ અહેસાન મને જિંદગીભર યાદ રહેશે. ચાલો, બાય બાય.
બાય.
એક મિનિટ, તમારું નામ શું છે?
અમર.
બાય. અરે યાર, મારી ડોક્યુમેન્ટની ફાઇલ તો હું ટેબલ ઉપર જ ભૂલી ગઈ. મારે પાછું જવું પડશે.
શું પૈસા? જો અમન, આપણે અહીંયા હોટલમાં કોઈને ઉપાડ આપતા નથી. આ તો તે કીધું કે તારી મંગેતર આટો ખાવા આવી છે એટલે એક હજાર રૂપિયા આપ્યા, અને એ એક હજાર રૂપિયા તે પેલી છોકરીને આપી દીધા, તો એમાં હું શું કરું?
પણ શેઠ, તમે જ સમજો ને, એક છોકરીને રૂપિયાની બહુ જ જરૂર હતી. એને રાજકોટ પાછું પહોંચવું હતું અને એનું પર્સ પણ ચોરી થઈ ગયું હતું. મેં એની મદદ કરી, બીજું કાંઈ જ નહીં. અને મારી થનાર પત્ની મારા ઘરે આટો ખાવા આવી છે. જો હું એને ફરવા નહીં લઈ જાઉં અને ગિફ્ટ નહીં આપું ને, તો એ મારા વિશે શું વિચારશે શેઠ? તમે જ કહો.
એ બધું મારે નહીં વિચારવાનું. તારે જે કરવું એ કર, હું અહીંયાથી એક રૂપિયો પણ નહીં આપું.
ઠીક છે.
એક્સક્યુઝ મી, લો આ હજાર રૂપિયા. આ પૈસાની મારા કરતાં વધારે જરૂર તમારે છે.
ના મેડમ, મારે આ રૂપિયાની હવે કંઈ જ જરૂર નથી. આ તમે રાખેલો ને ત્યાંથી જાઓ પ્લીઝ.
અમર, મેં તારી બધી જ વાત સાંભળી લીધી છે. તમારી થનાર પત્ની તમારા ઘરે તમને મળવા આવી છે. આ પૈસાની અત્યારે તમારે વધારે જરૂર છે, મારે નહીં.
મેડમ, તમે સમજતા કેમ નથી? આ રૂપિયાની મારા કરતાં વધારે તમારે જરૂર છે. અને હું કદાચ મારી મારી થનાર પત્નીને ફરવા નહીં લઈ જાઉં, ગિફ્ટ નહીં આપું ને તો ચાલશે.
નહીં અમર.
અરે બસ મેડમ, બહુ થયું હવે. તમે સમજતા કેમ નથી એક વાતમાં? આ લ્યો પૈસા, પકડો અને પર્સમાં નાખીને જાઓ અહીંયાથી. મેડમ, તમે જો અહીંયા જ છો, ગયા નથી?
ના, હું નથી ગઈ.
પણ કેમ નથી ગયા? તમને શું થયું છે?
મારે તમને એક વાત પૂછવી હતી. તમે તમારી પત્નીને કાલે ફરવા પણ નહીં લઈ ગયા હોય ને, અને ગિફ્ટ પણ નહીં આપી હોય?
અરે મેડમ, એ બધું તો ચાલ્યા કરે. ગિફ્ટ તો હું એને પછી પણ આપી શકું છું ને.
તમારી પત્ની તમારાથી નારાજ તો નહીં થઈ ગઈ હોય ને?
હા, એ તો નારાજ થઈ ગઈ હતી, પણ આજકાલની છોકરીઓને બીજું જોઈએ છે શું? હરવા ફરવા જોઈએ, ગિફ્ટ જોઈએ.
તો શું થયું? એણે ઝઘડો કર્યો તમારી સાથે?
જવા દો ને મેડમ, એ બધી વાતો ઉકેલીને હવે શું કામ છે?
નહીં અમર, તમે મને કહો શું થયું છે?
મેડમ, થયું છે એવું કે મેં ગઈકાલે એને પ્રોમિસ કર્યું હતું કે હું એને ફરવા લઈ જઈશ અને ગિફ્ટ પણ આપીશ, પણ એ હજાર રૂપિયા તો મેં તમને આપી દીધા કાલે, એટલા માટે હું એને ફરવા પણ ન લઈ જઈ શક્યો અને ગિફ્ટ પણ ના આપી શક્યો. તો પછી હું ઘરે ગયો તો એ મને જેમ ફાવે એમ બોલવા લાગી, બહુ બહુ બાંધવા લાગી મારી સાથે. એમ કહેવા લાગી કે તમે જો મને અત્યારથી ગિફ્ટ ના આપી શકતા હોય તો પછી શું આપવાના? એ તો પછી જેમ તેમ મને ઘણું બધું બોલવા લાગી. એમ કહેવા લાગી તમે મારા લાયક નથી, તમે મારા માટે કાંઈ કરતા જ નથી. ઉપરથી મને એમ કીધું કે તમે જો અત્યારે ગિફ્ટ ના આપી શકતા હો તો લગ્ન પછી શું આપવાના?
હે ભગવાન, પછી શું થયું?
પછી શું થવાનું હતું? એણે મારી સાથે સંબંધ તોડી નાખ્યો.
આ બધું મારા લીધે જ થયું છે. આના માટે હું જ જવાબદાર છું.
ના મેડમ, આમાં તમારો કોઈ વાંક નથી. વાંક તો એમની સમજણનો છે. અને આમ પણ જે પત્ની એના પતિને ન સમજી શકે ને, એવી પત્ની શું કામની?
તમે મને તમારી પત્નીનું એડ્રેસ આપો, હું એને જઈને સમજાવીશ.
જવા દો ને મેડમ, ત્યાં જઈને પણ હવે કોઈ ફાયદો નથી. જો એને સમજવું જ હોય જ ને તો કાલે જ સમજી જાત.
નહીં, મને તો એડ્રેસ આપો જ.
ઠીક છે, લખો.
હાજી બોલો,
મારું નામ અંજલિ છે. હું રાજકોટથી અહીં આવી છું.
કોનું કામ છે?
મારે શીતલનું કામ છે,
હા, હું શીતલ છું. આવો.
તો મારે તમારું જ કામ હતું.
હા, આવો.
બે દિવસ પહેલાં તમે તમારા થનાર પતિને એમના ઘરે મળવા ગયા હતા ને? તો એમણે તમને ફરવા ન લઈ ગયા, ગિફ્ટ ન આપી, એટલે તમે નારાજ થઈ અને પાછા ઘરે આવી ગયા.
પણ તમને આ બધી વાતની કેવી રીતે ખબર પડી?
તમારા પતિએ ત્યારે એક છોકરીને હેલ્પ કરવા માટે એને એક હજાર રૂપિયા આપ્યા હતા અને એ છોકરી હું પોતે જ છું.
ઓહ, તો એ તું જ છે. હું પૂછી શકું છું કે અમરે તને એક હજાર રૂપિયા શું કામ આપ્યા? તમારા બેની વચ્ચે ચક્કર શું છે?
બેન, તમારે કંઈ ગેરસમજણ થાય છે. મારા અને અમર વચ્ચે કોઈ ગેરસંબંધ નથી. બે દિવસ પહેલાં હું એમની હોટલ પર ગઈ હતી અને ત્યાં મને જરૂર પડી એટલે એમણે મને હજાર રૂપિયા આપ્યા. એમણે મારી હેલ્પ કરી.
સાવ ખોટી વાત છે. કોઈ પુરુષ એટલો સીધો નથી હોતો, તે જ એને લલચાયો હશે.
તમે મારી ઉપર આમ ગંદો આરોપ મૂકી રહ્યા છો.
કારણ કે તું ગંદી છો જ તે.
ગંદી હું નથી, ગંદા તમારા વિચાર છે. તમારા મગજમાં ગંદકી ભરાયેલી છે.
મારા જ ઘરમાં ઊભી રહીને તું મારી ઉપર પાવર કરે છે. ચાલ નીકળ અહીંયાથી.
ઓ હેલો, મને પણ કંઈ તમારા ઘરમાં આવી રીતે ઊભા રહેવાનો શોખ નથી. હું પણ જાઉં જ છું. પણ હા, જતા જતા હું તમને એક વાત કહેતી જાઉં છું. સારું થયું અમરના લગ્ન તમારી સાથે ન થયા. તમારી સાથે લગ્ન કરીને એ બિચારાની તો જિંદગી ખરાબ થઈ જતે.
બકવાસ બંધ કર અને નીકળ અહીંયાથી મારા ઘરની બહાર.
હા હા, જાઉં જ છું.
મેડમ, તમે અહીંયા? આવો આવો. મેડમ, તમે અહીંયા મારા ઘરે? મારું એડ્રેસ કોણ આપ્યું તમને?
હું હોટલથી લઈ આવી.
મેડમ, તમે પણ ખરા છો. તમે અહીંયા સુરતમાં ત્રણ દિવસથી રખડો છો, તમે ઘરે જતા કેમ નથી? ઘરે બધા તમારી રાહ જોતા હશે.
કોઈ રાહ નથી જોતું મારી. અમર, આજે સવારે હું તમારી પત્નીના ઘરે ગઈ હતી.
શું તમે મળ્યા એને?
હા
તો તો શું વાત થઈ? શું કીધું એણે?
હા, મેં એને સમજાવવાની બહુ જ ટ્રાય કરી પણ એ ના સમજી. એ સાવ જડ બુદ્ધિની છે, એના મગજમાં એકલી ગંદકી ભરાયેલી છે. અમર, એકદમ સારું થયું કે તારા લગ્ન એની સાથે ના થયા.
હા, તમારી વાત સો ટકા સાચી છે. અને આમે હું હવે એને લગ્ન કરવા માંગતો જ નથી, કારણ કે જે પત્ની પોતાના પતિને ન સમજી શકે ને એ પત્ની જ ન કહેવાય.
અમર, હું એક વાત કહું?
હા, કહો ને, શું વાત છે?
તમે મારી સાથે લગ્ન કરશો?
અંજલિ, સાચું કહું ને તો મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે તું આટલી બધી મારી નજદીક આવી જઈશ અને મારી સાથે લગ્ન કરવા પણ તૈયાર થઈ જઈશ.
હજુ તો હું તારી સાથે લગ્ન કરવા માટે રેડી છું, પણ મારા મમ્મી પપ્પાને પણ મનાવવા પડશે ને.
અંજલિ, શું તારા મમ્મી પપ્પા આપણા લગ્નની હા પાડશે કે?
જરૂર હા પાડશે. આજ સુધી એમણે મારી કોઈ પણ વાત નથી ટાળી.
હમ અને અને આમ પણ તું એક મહિનાથી તારા ઘરે નથી ગઈ. છેલ્લા એક મહિના તું સુરતમાં ને સુરતમાં છે, તો I think તારે ઘરે જવું જોઈએ. તારા મમ્મી અને પપ્પા રાહ જોતા હશે.
હા, આજે સાંજે જ હું ઘરે જવા માટે નીકળું છું. ઘરે જઈ અને મમ્મી પપ્પા સાથે આપણા બંનેના લગ્નની વાત કરી અને હું તને જલ્દીથી ફોન કરીશ અને આ ખુશખબર આપીશ.
અરે, આ લેટર તો અમરનો છે. પ્રિય દોસ્ત અમર, મને માફ કરી દેજે, હું તારી સાથે લગ્ન ન કરી શકી. ઘરે આવીને મેં મમ્મી પપ્પાને બહુ જ સમજાવ્યા, પણ એ ન માન્યા. એક વેટર જોડે તારા લગ્ન નહીં થવા દઈએ એમ કહીને એમણે મને ના પાડી દીધી. મમ્મી પપ્પાના નિર્ણય આગળ હું લાચાર હતી. અમર, તને આપેલા હજાર રૂપિયામાંથી એક સોની નોટ મેં બચાવી રાખી છે ને એ નોટને દરરોજ હું જોઉં છું ને તને યાદ કરું છું ને ખૂબ જ રડું છું. અમર, મને માફ કરી દેજો. મેં તારી જોડે લગ્ન કરવાનો વાયદો આપ્યો હતો અને હું લગ્ન ના કરી શકી. લિખિતન, તારી અંજલિ. આ લેટર મારે અમરને નથી આપવો, એને દુઃખ થશે ને બિચારો ગમમાં છે, સાવ ભાંગી જશે.